નમસ્કાર ખેડૂત મિત્રો, હું સુપ પટેલ આજના વિડીયોમાં બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે વિસનગર તાલુકાની અંદર રાજગઢ ગામમાં એક એરંડાના પાકમાં વિઝિટ કરવા આવ્યા હતા. તો આપણે પહેલા ખેડૂતભાઈનો પરિચય જાણી લઈએ. ખેડૂતભાઈ, તમારું નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર જણાવો.
મારું ગામ રાજગઢ, પટેલ યુસુફ ઇમરાન, તાલુકો Visnagar.
Mobile number?
Mobile number 99242 80407.
ઈશ્વર કાકા, તમે આપણે એરંડાની કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
સુપ્રીમ સૂર્યા.
સુપ્રીમ સૂર્યાનું વાવેતર કરેલું છે. આજે આ એરંડાના કેટલા દિવસ થયા છે?
એ 90 દિવસ જેવું થયું.
90 દિવસ થઈ ગયા છે. તો તમને આ વેરાયટીનું રિઝલ્ટ કેવું લાગે છે?
રિઝલ્ટ એકદમ પરફેક્ટ લાગે છે, એકદમ ભરાવદાર માલ છે અને પોખે વધારશે અને મારે વધુ પડતી છે એમ.
આમ દાણો જાડો થાય છે?
આ દાણો જાડો.
બરાબર. અને જે તમે પહેલા વાવેતર કરતા હતા બીજી બધી અલગ અલગ વેરાયટીનું, એના કરતા આ વેરાયટી સારી?
આ વેરાયટી સારી, ઘણી સારી. લોકો પણ વખાણે છે એમ.
બરાબર, આજુબાજુના ખેતરવાળા જ કહેતા હશે.
હા.
તો બીજા ખેડૂત મિત્રોને કહેવાય કે આ વેરાયટીનું વાવેતર કરવાનું?
હા, કહેવાય ને, એકદમ કહેવાય.
બરાબર. તો ખેડૂત મિત્રો, આજે હું તમને લાઈવ રિઝલ્ટ બતાવી શકું છું. બાજુના એક ખેતરની અંદર જ્યાં બીજી કોઈ કંપનીનું વેરાયટીનું વાવેતર કરેલું છે, જ્યારે આ સાઈડ સુપ્રીમની સૂર્યાનું વાવેતર કરેલું છે. તો હું તમને લાઈવ દેખાડી શકું છું. આજે દાણો તોડીને આ સુપ્રીમની સૂર્યા વેરાયટી, જ્યારે આમાંથી પણ એક સારા છોડનું જ લઈએ છીએ. તો ખેડૂત મિત્રો, બંનેના દિવસ સેમ થયા છે. તમે આ વેરાયટીમાં ફરક જોઈ શકો છો. આ થોડું પીળું પણ પડેલું છે. આનો દાણો એકદમ ઘટાદાર, એક સમાન, સારી સાઈઝ અને ખૂબ એવો સારો માળો પણ બંધાયેલો છે. તો બીજા બધા ખેડૂત મિત્રોને, ઈશ્વર કાકા, વપરાય ના વેરાયટી?
વપરાય, વપરાય, એકદમ વપરાય.
તો હું પણ બીજા બધા ખેડૂત મિત્રોનું નિવેદન કરું છું કે આપણે આ વેરાયટીનું આવતી સાલ એરંડામાં વાપરો અને ખૂબ એવું સારું એવું પરિણામ, ઉત્પાદન મેળવી શકો છો. ધન્યવાદ.